નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી ઇદ-એ-મિલાદુન નબીનો દિવસ ઇસ્લામી દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે ઇસ્લામના છેલ્લા પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મ થયો હતો અને આ દિવસે જ તેમણે આ ફાની દુનિયાને અલવિદા કહ્યું હતું. આથી જ આ દિવસને બારા વફાત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇસ્લામમાં માનનારા વિવિધ સમુદાયના લોકો આ તહેવારને અલગ અલગ રીતે ઉજવે છે. હવે આગળ વાત કરીએ તો ઈદે મિલાદના દિવસે ઇસ્લામના અનુયાયીઓ મસ્જિદોમાં નમાઝ અદા કરે છે અને હઝરત મોહમ્મદ સાહેબના શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ પણ લે છે. આ દિવસે લીલા રંગનો દોરો બાંધવામાં અથવા તો લીલા રંગના કપડાં પહેરવાનો પણ રિવાજ છે. ઇસ્લામમાં લીલા રંગનું ખૂબ જ મહત્ત્વ છે. આ ઉપરાંત આ દિવસે પારંપરિક રસોઈ તૈયાર કરવામાં આવે છે અને ગરીબોમાં વહેંચવામાં આવે છે. તખ્તી પર લખીને સમગ્ર વિશ્વને હઝરત મોહમ્મદના ઉપદેશોથી વાકેફ કરે છે. જ્યારે સુન્ની સમુદાયમાં આ દિવસ ખૂબ જ ઉત્સાહ અને શાનો શોકતથી મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે આજ રોજ અંકલેશ્વર ખાતે પણ જશ્ન ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે વિવિધ મસ્જિદોમાં મોહમ્મદ સાહેબની શાનમાં સલાતો સલામ પેશ કરવામાં આવ્યા હતા, નિયાઝ નજરાના વહેંચવામાં આવ્યા હતા અને મોહમ્મદ સાહેબના બાલ મુબારકની જિયારત કરવામાં આવી હતી. જ્યારે ઈદે મિલાદનો જુલુસ અંકલેશ્વર શહેર જશ્ન ઈદે મિલાદુનબી કમિટીના નેજા હેઠળ અત્રેના કસબાતીવાડ ખાતે જમાતખાના પાસેથી હઝરત મોહમ્મદ સાહેબના બાલ મુબારક સાથે દુરદ્દો સલામ પઢતા પઢતા નીકળ્યું હતું. સરકાર કી આમદ મરહબા, દિલદાર કી આમદ મરહબા ના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જે શહેરમાં ધામધૂમથી લીમડી ચોક, શબનમ કોમ્પ્લેક્સ, ગોયા બજાર, ભાટવડ, મુલાવાડ, બજરંગ હોટલની ગલીમાંથી પસાર થઈ કાજી ફળિયા, સુથાર ફળિયા, જૂની સિંધી ઓટો ગેરેજ થઈ હઝરત હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ ખાતે પહોંચ્યું હતું, જ્યાં સૈયદ સાદતોની હાજરીમાં પવિત્ર બાલ મુબારકના ઝિયારત એટલે કે દર્શન કરાયા હતા. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઠેર ઠેર સરબત, પાણી તેમજ નિયાઝનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર પોલીસે ચાંપતો બંદોબસ્ત જાળવવા શાંતિપૂર્ણ તેમજ હર્ષોલ્લાસભેર જુલુસ સંપન્ન થયું હતું. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.